નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. આજે તારીખ 10 એપ્રિલથી લઈને 18 એપ્રિલ સુધી વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. આજે 10 તારીખે ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, બનાસકાંઠાના વાતાવરણમાં પલટો વધારે આવી શકે છે. ઉપરાંત રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફના બોર્ડરીય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો ઉત્તર ગુજરાત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 13થી લઈને 18 તારીખમાં પણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગો, સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ તરફના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બીજી તરફ ગરમીની વાત કરીએ તો ગરમીનું પ્રમાણ 35થી લઈને 40-41 ડિગ્રી સુધી રહી શકે છે. પવનની વાત કરીએ તો 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ 100થી લઈને 160ની આસપાસ રહી શકે છે, એટલે આજ રોજ હવા પણ પ્રદૂષિત જોરદાર રહી શકે તેવી સંભાવના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપની. ગઈકાલે તારીખ 9 એપ્રિલના રોજ ઇન્ડોનેશિયામાં 6.5ની તીવ્રતાનો ભયંકર ભૂકંપનો આંચકો આવ્યો હતો. બીજી તરફ ચીનમાં પણ 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો અને અરુણાચલ પ્રદેશમાં પણ 2.8ની તીવ્રતાના બે ભૂકંપના આંચકા નોંધાઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલ પર કોર્ટે આપ્યો છે મોટો ચુકાદો. અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટે મોટો ઝાટકો આપ્યો છે. કેજરીવાલની અટકાયત સામેની અરજી કોર્ટે ફગાવી દીધી છે. સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું છે કે કાયદો દરેક માટે સમાન છે. સીએમ માટે કોઈ વિશેષ અધિકાર નથી. ઈડી પાસે ધરપકડ કરવા માટે પૂરતા પુરાવા હતા. કોર્ટને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી. કેજરીવાલની ધરપકડ સંપૂર્ણપણે કાયદેસર છે, તેમાં કોઈ ખામી જોવા મળી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં કોંગ્રેસને ફરી મોટો ફટકો. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ પક્ષ પલટાનો દોર વધતો જાય છે. ગુજરાતમાંથી મોટા માથા ભાજપમાં જોડાયા બાદ હવે મોટી સંખ્યામાં કાર્યકરો પણ ભાજપમાં આવી રહ્યા છે. બનાસકાંઠામાં પણ કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે, જેમાં દાંતા તાલુકામાં કોંગ્રેસના 500થી વધુ કાર્યકર ભાજપમાં જોડાયા છે. દાંતાના કોંગ્રેસ ઉપપ્રમુખ, સેવાદળ પ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો જોડાયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત મુદ્દે અમેરિકાએ પાકિસ્તાનને કહ્યું, અમે વચ્ચે નહીં આવીએ. પાકિસ્તાનમાં ટાર્ગેટ કિલિંગનો ભારત પર આરોપ લગાવીને પાકિસ્તાને અમેરિકાને મધ્યસ્થી કરવા કહ્યું હતું. આ અંગે અમેરિકન સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું છે કે તેમની સરકાર આ મુદ્દે હસ્તક્ષેપ નહીં કરે. તેમણે કહ્યું છે કે આ બંને દેશોનો મામલો છે.
બંનેએ તેનો ઉકેલ શોધવો જોઈએ. ભારતે કહ્યું કે પાકિસ્તાન ભારત વિરોધી ખોટો પ્રચાર કરવા નવા હથકંડા અપનાવે છે. ભારતે પાકિસ્તાનના ટાર્ગેટ કિલિંગના આરોપોને પણ ફગાવી દીધા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈમાં ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સીબીએસઈ બોર્ડે ધોરણ 11 અને 12ની પરીક્ષા પદ્ધતિમાં બદલાવ કર્યો છે, જે મુજબ હવે પેપર સ્ટાઇલમાં નાના સવાલોને 40%ને બદલે 30% મહત્વ અપાશે. કોન્સેપ્ટ આધારિત સવાલોને હવે 50% મહત્વ અપાશે. નવી પરીક્ષા પદ્ધતિનું પ્રશ્નપત્ર બોર્ડે તેની વેબસાઇટ ઉપર મૂક્યું છે. પરીક્ષા પદ્ધતિમાં આ ફેરફાર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત કરાયો છે. આગામી સમયમાં ધોરણ 9 અને 10 માટે પણ આ અંગે વિચાર કરવામાં આવી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં વીઆર મોલને બ્લાસ્ટ કરવાની ધમકી મળી છે. સુરતના ડુમસ રોડ પર આવેલ પ્રખ્યાત વીઆર મોલને બ્લાસ્ટ કરવાની ધમકી મળી છે. મળતી માહિતી મુજબ વીઆર મોલને ધમકીનો મેલ આવ્યો હતો. મેલમાં લખ્યું હતું, જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, મોલમાં બ્લાસ્ટ કરવામાં આવશે. હાલ આખો મોલ ખાલી કરી દેવામાં આવ્યો હતો. ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ સિવાય દેશમાં કુલ 52 જગ્યાએ ધમકીભર્યા મેલ પણ આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું છે કે હું મહાકાલનો ભક્ત છું, કોઈથી ડરતો નથી. પીએમ મોદીએ બાલાઘાટમાં જનસભાને સંબોધન કર્યું હતું. આ દરમિયાન તેમણે કહ્યું છે કે આજે દેશના વિવિધ ભાગોમાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આજથી ચૈત્ર નવરાત્રિનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે. હું આપ સર્વેને નવા વર્ષની અને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમણે આગળ કહ્યું છે કે મોદી મહાકાલનો ભક્ત છે. મને દેશ વિરોધી તાકાતોને ખતમ કરતા આવડે છે. હું કોઈની ધમકીઓથી ડરતો નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરમાં આગ લાગતા પરિવાર જીવતો ભૂંજાયો છે. બિહારના રોહતાસ જિલ્લાના કછવા પોલીસ સ્ટેશન વિસ્તારના ઇબ્રાહીમપુરમાં ઝૂંપડા જેવા મકાનમાં આગ લાગી હતી. આગના કારણે ઘરમાં હાજર એક જ પરિવારના છ લોકો દાઝી ગયા છે, જ્યારે એકની હાલત ગંભીર છે. મૃતકોમાં પુષ્પાદેવી, તેમની ત્રણ પુત્રીઓ, એક પુત્ર મોહકુમાર અને 25 વર્ષની ભાભી માયાદેવીનો સમાવેશ થાય છે. માહિતી મળતા જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હાલ તપાસ ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષય અને ટાઈગરે બીએપીએસ મંદિરના દર્શન કર્યા છે. બોલિવૂડના અભિનેતા અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફે અબુધાબીમાં આવેલ બીએપીએસના મંદિરના દર્શન કર્યા છે. અક્ષયે ટ્વિટર પર ટ્વીટ કરીને લખ્યું છે કે નવરાત્રિ, ગુડી પડવા અને ઉગાદીની સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ શુભ પ્રસંગો તમને અને તમારા પ્રિયજનોને આનંદ, સમૃદ્ધિ અને નવી સારી શરૂઆત લાવે તેવી શુભેચ્છા પાઠવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસને ડિપોઝિટ ખોવાનો વારો આવશે.
રાજકોટની સીટ પરથી ભાજપ તરફથી પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે. રૂપાલાનો ક્ષત્રિય સમાજે બહોળો પ્રમાણમાં વિરોધ કર્યો છે. ચર્ચા છે કે કોંગ્રેસ હવે પરેશ ધાનાણીને મેદાને ઉતારી શકે છે. જે અંગે રાજકોટથી પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોગરાની પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે રાજકોટમાં ભાજપ 5 લાખથી વધુની લીડથી ચૂંટણી જીતશે. જો તેની સામે કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર મેદાને ઉતરશે તો તેને ડિપોઝિટ બચાવવી મુશ્કેલ બનશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સમોસામાંથી ગૌમાંસ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. વડોદરા એલસીબીએ બાતમીના આધારે શહેરની જાણીતી દુકાન ન્યૂ હુસેની સમોસા સેન્ટરમાં દરોડા પાડ્યા હતા. અહીંયા સમોસામાં ગૌમાંસનો ઉપયોગ થતો હોવાનો ખુલાસો થયો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડીને 300 કિલોથી વધુ ગૌમાંસનો જથ્થો જપ્ત કર્યો છે. એફએસએલના રિપોર્ટમાં પણ પકડાયેલો જથ્થો ગૌમાંસ હોવાનું સાબિત થયું છે. ઘટના સંદર્ભે પોલીસે છ લોકોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં ડુપ્લિકેટ તેલની ફેક્ટરી ઝડપાઈ છે. મળતી માહિતી મુજબ વલસાડમાંથી ડુપ્લિકેટ તેલની ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે, જેમાં બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને તેલનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. જેના માટે પોલીસ દ્વારા ત્રણથી ચાર દુકાનમાં તપાસ કરવામાં આવી છે, જેમાં મોટી માત્રામાં ડુપ્લિકેટ તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાન વધારવા માટે નવો પ્રયોગ કરાયો છે. મતદાન વધારવા માટે નવો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. મહિલા મતદારોને મુખ્ય ચૂંટણી અધિકારી ગુજરાત દ્વારા મતદાન માટે આમંત્રણ આપતો પત્ર આપવામાં આવ્યો છે. સહકુટુંબ મતદાન કરવા માટે આમંત્રણ આપવામાં આવશે. 20 લાખથી વધુ મહિલાઓને આમંત્રણ મોકલાઈ રહ્યું છે. આમંત્રણ પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના શુભ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.